હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે તલાટી, C C E, G P S C class one two વગેરે જે છે તેમાં ગુજરાતી વિષયની મુખ્ય પરીક્ષા માટે ખૂબ જ અગત્યના એવા ટોપિક અહેવાલ લેખન વિશે ચર્ચા કરીશું. આ વિડીયોની અંદર તમારા મનમાં થતા અહેવાલ વિશેના તમામ પ્રશ્નના જવાબ જે છે એ તમને આ વિડીયોની અંદર મળી જશે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે અહેવાલ લેખન એ શું છે, અહેવાલ લેખનના પ્રકાર કેટલા હોય છે, અહેવાલ લેખનના મુખ્ય હેતુઓ કયા કયા છે અને અહેવાલ લેખનના નમૂના જે છે એ પણ અહીંયા રજૂ કરેલા છે. જો તમારે કોઈને અહેવાલ લખવો હોય, પરીક્ષાની અંદર અહેવાલ કઈ રીતે લખાય તેની તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર મળી જશે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને સારો લાગે તો તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. અહેવાલ લેખન સિલેબસ પ્રમાણે જો જોઈએ તો અહેવાલ લેખન છે એ એકસો પચાસ શબ્દમાં લખવાનો હોય છે. તેના ગુણ છે એ દસ હોય છે અને સમય તમારે જો તેને આપવો હોય તો બાર મિનિટનો સમય તમે આપો તો તે યોગ્ય સમય ગણાશે. તો આપણે જોઈએ કે અહેવાલ લેખન એટલે શું? તો કોઈ મુલાકાત કે અનુભવ કે ઘટનાનું આબેહૂબ ક્રમિક વર્ણન તથા માહિતીપ્રદ રજૂઆત એટલે અહેવાલ. એટલે કોઈ પણ વસ્તુ કે ઘટના તમે તમારી નજરે જોયેલી છે તેનું તમારે બીજા સમક્ષ વર્ણન કરવું છે અને આબેહૂબ જેવી એ વાચકને એવું જ લાગવું જોઈએ કે આ ઘટના મારી સામે જ બની રહી છે, તો એ જે છે માહિતી તમે બીજાને આપો તો તેને અહેવાલ કહેવાય. તેનો હેતુ શું છે? તો મુલાકાત કે ઘટનાની ક્રમાનુસાર માહિતી કે તારણો મેળવવા માટે અહેવાલ લખવામાં આવે છે. એના વિષયો જોઈએ તો અહેવાલ જે છે એ મુલાકાત વિશેનો અહેવાલ છે પૂછાઈ શકે. આમાં તમે જોઈ શકો છો કે કેવા કેવા અહેવાલ જે છે એ પરીક્ષામાં પૂછાઈ શકે. તો મુલાકાતને લગતો અહેવાલ હોય તો તે કોઈ સંસ્થાની મુલાકાત હોઈ શકે. સંસ્થાની મુલાકાત એટલે કે ઈરસો ઈરસો છે, ગિફ્ટ સિટી છે અથવા કોઈ કંપની છે. પછી સહકારી પ્રવૃત્તિની મુલાકાત એટલે કે કોઈ દૂધની ડેરીની છે, કોઈ બેંકની મુલાકાત છે, તેના વિશે અહેવાલ પૂછાઈ શકે. મ્યુઝિયમની મુલાકાત છે, મેમોરિયલ મ્યુઝિયમની અંદર છે કાપડ મ્યુઝિયમ છે અથવા તો મેમોરિયલમાં છે રવો મેમોરિયલ છે, આ બધા જે છે એ પૂછાઈ શકે. ઐતિહાસિક સ્થળની મુલાકાત પૂછે તો ઐતિહાસિક સ્થળ જેવા કે સાબરમતી આશ્રમ છે, કોચરબ આશ્રમ છે અથવા તો ગમે તે છે ઐતિહાસિક રાણકી વાવ છે, એ ગમે તે એવા છે એ પૂછાઈ શકે. પછી મેળાને લગતા પૂછાય તો તરણેતરના મેળા વિશે પૂછાઈ શકે. પ્રાકૃતિક બાબતો, કુદરતી ફરવાલાયક સ્થળો જેવા કે સાપુતારા, નળ સરોવર છે, ઘોરડો છે, એને લગતા છે એ પૂછાઈ શકે છે. બીજા વિષયો જોઈએ તો ઉજવણીને લગતા તો ઐતિહાસિક ઉજવણીમાં છે એ બાપુને લગતો છે, સ્વતંત્રતાને લગતો પૂછાય, મહોત્સવમાં છે ઉત્તરાર્ધ મહોત્સવ, વસંતોત્સવને લગતો પૂછાઈ શકે. દિવસ જોઈએ તો યોગ દિન વિશે પૂછાઈ શકે, મતદાન દિવસ પૂછાઈ શકે, સ્વતંત્રતા દિવસ વિશે પૂછાઈ શકે, પ્રજાસત્તાક દિવસ વિશે પૂછાઈ શકે, બંધારણ દિવસનો પૂછાઈ શકે, યુવા દિવસનો પૂછાઈ શકે, આ ગમે તે છે એ પૂછાઈ શકે. પછી જે છે એ કાર્યક્રમની અંદર જોઈએ તો વાઇબ્રન્ટ સમિટનો પૂછાઈ શકે, યુએન કોપ છે, રસીકરણ, ઉદ્ઘાટન, ગિફ્ટ સિટી, ગમે તે કોઈનું ઉદ્ઘાટન હોય એનું, ભૂમિપૂજનનો પૂછાઈ શકે. સંસ્થા વિશે જો હોય તો જાગૃતિ કાર્યક્રમ છે, રક્તદાન શિબિર વિશે પૂછાઈ શકે, ટાઉન હોલનો પૂછાઈ શકે. પછી અકસ્માત વિશે છે, આગની અકસ્માત છે, હોસ્પિટલ, ઉદ્યોગ, જંગલમાં લગતી આગનો પૂછાઈ શકે, વાહનને લગતો હોય તો રેલવે, બસ કે વિમાનને લગતો છે એ પૂછાઈ શકે. ફોર્મેટ આપણે જોઈએ તો એમ પૂછાય કે મુલાકાત માટેનો કદાચ જો તમને અહેવાલ પૂછાય તો આ આગળ લખેલું હશે કે કોઈ પણ જગ્યા જે છે એની મુલાકાતનો અહેવાલ લખો, તો તમારે લખવાનું કઈ રીતે? જે આ જમણી બાજુ લખેલ છે સ્થળ, એ સ્થળ તમારે લખવાનું કે જે જગ્યાએ આ ઘટના બનેલી છે, અને નીચે છે એ તમારા પેપરમાં જે તારીખ હોય એ તારીખ લખવાની રહેશે. પછી પૂર્વ ભૂમિકા બાંધવાની, ક્ષેત્ર છે અને સિદ્ધિ છે એ લખવાની કે આ જે છે મુલાકાતથી આ ફાયદો થશે, આ વસ્તુ તેના લીધે મળશે, એ રીતે, બરાબર. પાંચ ડબલ્યુ એટલે પાંચ ક્વેશ્ચન તમે એને પૂછી શકો: વોટ, વેર, વેન, વાય અને વુ. વોટ એટલે શું શું થયું એ જગ્યાએ, પછી વેર એટલે કઈ જગ્યાએ એ વસ્તુ જે છે એ બની છે, વેન એટલે ક્યારે છે એ આ બની ગયું, વાય એટલે શા માટે બન્યું અને વુ એટલે એમાં કોણ કોણ જે છે એને ફાળો આપ્યો અને શું કર્યું. તો આ પાંચ ડબલ્યુ વાળા ક્વેશ્ચન પૂછશો એટલે તમને એના આન્સર મળતા જશે. આન્સર મળતા જશે એટલે એના લીધે તમારો આખો અહેવાલ છે એ એનો ફર્સ્ટ પેરેગ્રાફ તૈયાર થઈ જ જશે, પૂર્વ ભૂમિકા મળી જશે. પછી વિવિધ સ્થળ, કંપની, શાખા જે છે, મેમોરિયલ હોય તો એનો ઇતિહાસ શું છે, એનું મહત્ત્વ શું છે, તેની વિશેષતા શું છે, તેના વિશે તમે લખી શકો. પછી છે એક્સપર્ટે કોઈ આપેલ માર્ગદર્શન હોય, એટલે કે કોઈ એક્સપર્ટ હોય, કોઈ મંત્રીને બોલાવ્યા હોય અથવા તો કોઈ તજજ્ઞ હોય, વૈજ્ઞાનિકને, સાયન્ટિસ્ટને બોલાવ્યા હોય અથવા કોઈ ડૉક્ટરને બોલાવ્યા હોય તો એને કોઈ માર્ગદર્શન આપ્યું હોય, એની સીધી એવોર્ડ જે છે, કાર્યક્રમ, આના બધા વિશે તમે જે છે વર્ણન લખી શકો છો. અને છેલ્લે સામાન્ય વ્યક્તિ એટલે શું શીખવા મળ્યું અને ભવિષ્યમાં તેનો શું ઉપયોગ થશે તેના વિશે લખી શકો. પછી તારણો લખી શકો, એવિડન્સ એના પુરાવા આપી શકો અને અહેવાલ છે એ જમા કરાવીશું, બરાબર. આ રીતે તમે છે એ અહેવાલ લખી શકો, બરાબર. છેલ્લે શું લખવાનું? હવે બીજો પૂછાય તો ઉજવણીનો અહેવાલ કે કાર્યક્રમનો અહેવાલ હોય તો કોઈ પણ આપ્યું હોય કે આ કાર્યક્રમની ઉજવણી અથવા રક્તદાન શિબિરની અથવા તો કોઈ પણ કાર્યક્રમ બનેલો હોય, તમારી શાળામાં જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે તેની ઉજવણીનો અહેવાલ, તો સ્થળ લખવાનું, તારીખ લખવાની, પૂર્વ ભૂમિકા. પૂર્વ ભૂમિકામાં બધામાં એ જ રીતે પાંચ ડબલ્યુથી પ્રશ્ન પૂછવાના, ડબલ્યુ એચ વાળા, વોટ, વેર, વેન, વાય અને વુ. આ પાંચમાં તમને જે જવાબ મળે, શું બન્યું, ક્યાં બન્યું, ક્યારે બન્યું, શા માટે બન્યું અને કોણ કોણ એની અંદર છે એને ફાળો આપેલ છે. તો આ આટલા પ્રશ્નો તમે પૂછશો એટલે અવશ્ય ને અવશ્ય કોઈ પણ અહેવાલ જે છે તેની અંદર તમને છે એ પૂર્વ ભૂમિકા તમે લખી શકશો. પછી વિવિધ કાર્યક્રમ વિશે લખવાનું, દીપ પ્રાગટ્ય થઈ તો એ પ્રાર્થના છે, સ્વાગત છે, ડોક્યુમેન્ટરી, નૃત્ય, નાટક, ઉદ્ઘાટન એ બધા વિશે લખવાનું. પછી હાજર મહાનુભાવોનું વક્તવ્ય, માર્ગદર્શન વિશે લખવાનું. પછી એવોર્ડ વિતરણ અને સન્માન કાર્યક્રમ, છેલ્લે આભાર વિધિ લખવાની. એટલે આ રીતે અહેવાલ છે એ પૂરો થશે. પછી હવે જો કદાચ ત્રીજો નમૂનો છે, અકસ્માત વિશે અહેવાલ આપેલો હોય કે આ જગ્યાએ કોઈ એક્સિડન્ટ થયું, રસ્તામાં તમે જોયેલું એક્સિડન્ટ, બરાબર, અથવા વિમાન દુર્ઘટના હમણાં બનેલી છે, બરાબર, અમદાવાદમાં, તો એના વિશે પૂછાય તો તમારે સ્થળ અને તારીખ લખવાનું. પછી અકસ્માત પહેલાંની સ્થિતિ થોડી ઘણી બતાવવાની કે અકસ્માત પહેલાં આ રીતે સ્થિતિ હતી. પછી પાછી પૂર્વ ભૂમિકા તેની લખવાની, પાંચ ક્વેશ્ચન પૂછીને પૂર્વ ભૂમિકા. ત્યારબાદ લખવાનું કે અકસ્માત બાદ આવી સ્થિતિ થઈ ગઈ અને રાહત કાર્ય જે છે એ લોકોએ શું કર્યું, સ્થાનિક લોકોએ શું કર્યું, સરકારે શું કર્યું, પોલીસ છે, ડૉક્ટર, ફાયર બ્રિગેડ, અન્ય એ બધાનો ફાળો દર્શાવવાનો, બરાબર. પછી નેતાજી વિશે લખી શકો, એનું વિહંગાવલોકન, પત્રકાર પરિષદ છે, સહાય શું શું કરી ગવર્મેન્ટે, સમિતિ કઈ કઈ બનાવી, બરાબર. અને સમ સમાપનની અંદર તમે લખી શકો કે આ કામગીરી છે એ આપણા ગવર્મેન્ટે કરી એ સારી છે, આશ્વાસન રાહત કાર્ય સારું છે, વહીવટી તંત્ર પુનર્વસનના કાર્ય હાથમાં લેશે, એટલે કે જગ્યા જે ખરાબ થઈ છે તેના વિશે શું પુનર્વસન માટે કરવામાં આવ્યું એના વિશે તમે લખી શકો છો. તો આપણે જોઈએ અહેવાલ છે એમાં લખાણ કેવું હોવું જોઈએ, ક્રમ અનુસાર, વિગતવાર, ભાષા છે સરળ અને સ્પષ્ટ હોવી જોઈએ, સામાન્ય વ્યક્તિ તરીકે લખાયેલ છે એટલે સામાન્ય શબ્દમાં લખવાનું હોવું જોઈએ, અધિકારી તરીકે હોય તો ઔપચારિક ભાષા હોવી જોઈએ, વિવિધ આયામો લખવાના, તમારે તારણો લખવાના, ઉદાહરણો જે છે કે એમાં કોટ્સ કે કહેવત આ જે છે આની અંદર તમારે વધારે કહેવતનો ક્યારેય ઉપયોગ કરવાનો નહીં. ધ્યાનમાં રાખવાના મુદ્દા જોઈએ તો ભાષા અર્થસભર હોવી જોઈએ, ઘટનાને ક્રમમાં લખવી, અહેવાલને અનુરૂપ છે એ સ્થળ, તારીખ, મહેમાનો, શ્રોતાગણ એ નક્કી કરવા, આંકડા, આયોજન, અસરો, ફાયદાનું વર્ણન કરાય, હકીકતલક્ષી લખાણ હોવું જોઈએ, પુનરાવર્તનને સ્થાન નથી, ફકરા સ્વરૂપમાં જ લખવું અને રાજકીય પક્ષના નેતાના નામ કોઈના નેતાના લખવાના નહીં, કોઈ રાજકીય પક્ષ વિશે લખવાનું નહીં, સામાન્ય રીતે માહિતી આપી દેવાની.
હવે આપણે છે અહેવાલનો ફર્સ્ટ નમૂનો જોઈએ કે કઈ રીતે ખરેખર અહેવાલ લખવાનો. આ જે હતા એ કોમન નમૂના હતા, આ રીતે તમારે અહેવાલ લખવાનો. પછી વચ્ચેનું તો તમે પાર્ટ્સ જે છે એ તમારી રીતે અરેન્જ કરીને લખી શકો છો. તો અહીંયા જે આપણે જોઈએ છે એ કોમન માહિતી જોઈએ છે, એના પરથી તમે આરામથી અહેવાલ બનાવી શકો છો. બાકી જે તમને બતાવે છે બધા જ વિડીયોની અંદર કે એક અહેવાલનો ટોપિક આપી દે અને તમને આ રીતે બતાવી દે કે આ રીતે અહેવાલ લખવાનો, એનો કોઈ મિનિંગ નથી. તમને જે છે એ અંદર ખબર હોવી જોઈએ કે અહેવાલનો નમૂનો શું છે. એક વખત તમારા મનમાં નમૂનો બેસી જશે એટલે તમે ગમે તે અહેવાલનો ટોપિક હશે તમે આરામથી લખી શકશો. અને ચોક્કસ છે એ ફોર્મેટ હોવું જોઈએ બધી જ વસ્તુ. આની આગળના વિડીયોમાં આપણે ચર્ચાપત્ર વિશે બતાવેલ હતું, તો એ ચર્ચાપત્રનો નમૂનો ચોક્કસ હોવો જોઈએ. ખાલી નમૂનો તમને આવડતો હશે તો પણ માર્ક્સ મળશે. એમ અહેવાલમાં પણ એ જ રીતે હોય છે, ચોક્કસ ફોર્મેટમાં લખવાનું હોય છે. પહેલાં સ્થળ લખવાનું, તારીખ લખવાની, પછી એની પ્રસ્તાવના લખવાની. પ્રસ્તાવનામાં પણ મેં તમને કીધું પાંચ ડબલ્યુથી ક્વેશ્ચન પૂછી લેવાનો તમારે, એટલે એની પ્રસ્તાવના તમને મળી જ જશે. અને પછી નીચે કઈ રીતે એન્ડિંગ કરવાનું એ પણ તમને મેં સમજાવ્યું. તો આ છે એ ખાસ વિડીયો મારો જોઈ લેજો. આની બહાર જે છે એ તમને કંઈ પણ છે એ વિડીયો જોવાની જરૂર જ નહીં પડે, આમાં તમને બધા પ્રશ્નોના જવાબ મળી જશે. બાકી એક એક અહેવાલ ગોખવાથી તેનો કોઈ મિનિંગ નથી. અહીંયા નમૂનો તમને આવડી જાય એટલે ગમે તે અહેવાલ આવી જશે. તો અહીંયા આપણે છે એક અહેવાલનો નમૂનો જોઈએ કે તાજેતરમાં ગુજરાતના અબક ડિજિટલ ગામની મુલાકાત લેવામાં આવી હતી, તો એમની મુલાકાત અને અનુભવને વર્ણવતો અહેવાલ લખવાનો છે. એટલે કે ડિજિટલ ગામ, કોઈ પણ ગામ છે એની મુલાકાતનો અહેવાલ અહેવાલ આપણે અહીંયા લખેલો છે. તો ડિજિટલ ભારત મિશન એવું તમે લખી શકો. ત્યાંથી શરૂઆત કરી અને તમે ડિજિટલ જે કંઈ પણ કામગીરી છે, ઇન્ટરનેટ છે, વેબસાઇટ છે, એના વિશે લખી શકો, ઓનલાઈન લર્નિંગ વિશે લખી શકો. પછી છે અનાજની દુકાનમાં જે આધાર કાર્ડ બાયોમેટ્રિક જે ઓનલાઈન થયું છે એના વિશે લખી શકો, ક્યુઆર કોડ છે, સીસીટીવી કેમેરા, ડિજિટલ બેન્કિંગ, એ બધી જ વસ્તુ વિશે લખી અને છેલ્લે એનો ફાયદો અને કઈ કઈ જગ્યાએ આપણે એનો ઉપયોગ કરીએ છીએ એ બધું લખી અને અહેવાલ છે તમે આ રીતે લખી શકો છો. તો આ એક અહેવાલનો નમૂનો જોયો. હવે છે થોડી ઘણી કોમન માહિતી પાછી આપણે જોઈએ કે અહેવાલ લેખન જે છે એ શું છે, અહેવાલ લેખન એટલે શું? તો અહેવાલ લેખન એટલે કોઈ ઘટના, પ્રવૃત્તિ, સંશોધન અથવા કોઈ ચોક્કસ વિષય પરની માહિતીને એકત્રિત કરી અને તેનું વિશ્લેષણ કરી તેને લેખિત સ્વરૂપમાં રજૂ કરવાની પ્રક્રિયા છે એટલે અહેવાલ લેખન. તો એ વિષયને અનુરૂપ હોવો જોઈએ, માહિતી છે એ કેવી હોવી જોઈએ, વાચકને એ વિષય વિશે સંપૂર્ણ માહિતગાર કરાવે એવી હોવી જોઈએ. હવે અહેવાલ લેખનના પ્રકાર. અહેવાલ લેખન જે છે એ કોઈ ઘટના, પ્રવૃત્તિ અથવા મુલાકાતનો સરળ અહેવાલ, સામાન્ય અહેવાલ અહેવાલ લેખનના પ્રકાર કેટલા છે? ટોટલ ચાર છે. સામાન્ય અહેવાલ, વૈજ્ઞાનિક અહેવાલ, વ્યવસાયિક અહેવાલ અને સરકારી અહેવાલ. સામાન્ય અહેવાલ એટલે સામાન્ય રીતે કોઈ ઘટના છે, કોઈ પ્રવૃત્તિ છે, કોઈની સાથે મુલાકાત છે એનો અહેવાલ. વૈજ્ઞાનિક એટલે કોઈ પ્રયોગ વિશે હોય, કોઈ સંશોધન વિશે હોય તો એ વૈજ્ઞાનિક કહેવાય. વ્યાવસાયિક એટલે કોઈ પ્રોજેક્ટ બહાર પાડેલ છે એના વિશે હોય, બજાર સંશોધન કે વ્યાવસાયિક પ્રવૃત્તિ વિશે હોય. સરકારી એટલે સરકારની કોઈ યોજના કે પ્રવૃત્તિ વિશે હોય તો એને સરકારી અહેવાલ કહેવાય. તો અહેવાલ લેખનના મુખ્ય હેતુ શું છે? એક તો અહેવાલથી સારી રીતે માહિતી એકબીજાને પહોંચી શકે છે. વિશ્લેષણ એટલે માહિતીનું ચોક્કસ રીતે વિશ્લેષણ થાય છે, એના પરથી નિષ્કર્ષ મળે છે. પછી એના પરથી આપણે સૂચનો કરી શકીએ છીએ. સૂચનો એટલે ભવિષ્યમાં એનામાં કયા સુધારા કરી શકાય એવા સૂચનો પણ તમે અહેવાલ પરથી આપી શકો છો. પછી એનું ચોક્કસ દસ્તાવેજીકરણ કરી શકાય છે, એટલે કે કોઈ ઘટના અથવા પ્રવૃત્તિ જે છે એનું દસ્તાવેજીકરણ કરવા. હવે અહેવાલ લખતી વખતે ધ્યાનમાં કયા કયા મુદ્દા રાખવાના? તો ભાષા એની છે એ સ્પષ્ટ અને સરળ હોવી જોઈએ, સંક્ષિપ્તતા હોવી જોઈએ, સંગઠિત માહિતી હોવી જોઈએ અને તથ્યો પર આધારિત હોવું જોઈએ. તો સ્પષ્ટ અને સરળ ભાષાથી આપણે અહેવાલ લખવાનો થશે. જટિલ શબ્દનો ઉપયોગ કરવાનો નથી, કહેવતોનો ઉપયોગ કરવાનો નથી, ક્વોટેશનનો ઉપયોગ કરવાનો નથી. સીધી અને સરળ ભાષામાં જ અહેવાલ લખવાનો થશે. સંક્ષિપ્તતા એટલે અહેવાલ એકદમ ટૂંકો અને સચોટ હોવો જોઈએ. એક પેજની અંદર અહેવાલ તમારે લખી નાખવાનો થશે. આ તો તમે અહેવાલ જે છે એક પેજમાં ઉપરથી શરૂ કરો, પછી અડધું પેજ ભરી અને પાછળ એને પૂર્ણ કરો, એ રીતે અહેવાલ નહીં લખવાનો. એક પેજની અંદર અહેવાલ આરામથી આવી જશે. સંગઠિત માહિતીમાં માહિતીને વ્યવસ્થિત રીતે રજૂ કરવી. તથ્યો હોવા જોઈએ. અહેવાલમાં ફક્ત તથ્યો પર આધારિત માહિતી હોવી જોઈએ અને નિષ્કર્ષ એટલે કે એના પરથી જે છે નિષ્કર્ષ નીકળતો હોવો જોઈએ. હવે અહેવાલ લખવાની પ્રક્રિયા, તો અહેવાલ કઈ રીતે લખાય? સૌપ્રથમ આપણે વિષય નક્કી કરવો કે કયા વિષય પર અહેવાલ લખવો છે. જો ઓપ્શન આપેલા હોય તો તમારે નક્કી કરી લેવાનું કે મને કયા વિષય પર અહેવાલ છે એ સૌથી વધારે લખતા આવડશે. માહિતી એકત્રિત કરવી, પછી થોડી ઘણી એના વિશે માહિતી તમારે મેળવી લેવાની. પછી માહિતીનું વિશ્લેષણ કરવાનું કે આ માહિતી મેં આપેલી છે તો આ આટલી માહિતી છે એ અહીંયા લખીશ, આટલી માહિતી આના માટે છે, એ રીતે અહેવાલની પછી રૂપરેખા તૈયાર કરવાની. પહેલાં હું લખીશ સમય, સ્થળ, પછી એની પ્રસ્તાવના લખીશ, પછી એની છેલ્લે આભાર વિધિ લખીશ અને વચ્ચે જે છે એ જે કંઈ પણ પ્રવૃત્તિ સંસ્થા દ્વારા થયેલ છે એના વિશે લખીશ. ત્યારબાદ છે એ થોડું કોઈ નેતાજીનું ભાષણ હોય તો એના વિશે લખીશ, ગવર્મેન્ટ વિશે લખીશ, એની સ્કીમ વિશે લખીશ, એ રીતે. ત્યારબાદ છે અહેવાલ લખવાનો અને એનું સંશોધન કરવું, બરાબર? તો આ રીતે અહેવાલ લખવાના હોય છે. હવે અહેવાલ લેખનના નમૂના જોઈએ. ફર્સ્ટ નમૂનો છે, તમારી સંસ્થામાં રેડ ક્રોસ સાથે મળીને યોજાયેલ રક્તદાન શિબિર વિશે આશરે એકસો શબ્દમાં અહેવાલ લખો. તો આ રીતે તમને પ્રશ્ન પૂછાય તો તમે લખી શકો છો કે રક્તદાન શિબિર, બરાબર? આ રીતે તમે છે એ શીર્ષક આપી શકો છો. પછી અહીંયા અમદાવાદ તારીખ લખેલી છે, એ તમારે છે એ કઈ બાજુ લખવાનું? જમણી બાજુ સાઈડમાં લખવાનું રહેશે. પહેલાં નમૂનો બતાવ્યો ને એ રીતે.
ત્યારબાદ તમે એ લખી શકો છો કે અમારી શાળામાં રક્તદાન શિબિર યોજાઈ છે, રક્તદાનનો છે એ ફાયદો શું છે, કોણે કોણે રક્તદાન કર્યું, પછી થોડું ઘણું તમે છે એ એમાં લખી શકો છો. રક્તદાન શ્રેષ્ઠ દાન છે, એકાદું બે સૂત્ર તમે આપી શકો છો. બાકી કોટેશનમાં વધારે વસ્તુ ન લખો તો સારું. એકાદી વસ્તુ તમે છે અહીંયા આપેલી છે એ પ્રમાણે લખી શકો છો અને આ રીતે આભાર વ્યક્ત કરી અને અહેવાલ છે એ પૂર્ણ કરવાનો રહેશે. ખૂબ જ છે એ ટૂંકમાં અહેવાલ લખવાનો રહેશે, બહુ લાંબુ અને લચક આમાં લખાણ કરવાની કોઈ જરૂર નથી. બીજો એક નમૂનો અને લાસ્ટ નમૂનો જોઈ લઈએ કે શાળામાં જે રમતોત્સવ થયેલ છે એના વિશે અહેવાલ હોય તો તમારું છે અહીંયા જે છે ભલે ડાબી બાજુ લખેલ, પણ તમારે આપણે લખવાનું છે કઈ બાજુ? જમણી બાજુ લખવાનું રહેશે. જમણી બાજુ લખશું સ્થળ, એની નીચે લખશી તારીખ, પછી એની પ્રસ્તાવના લખવાની રહેશે. પ્રસ્તાવના લખ્યા પછી રમતગમત વિશે થોડું ઘણું લખવાનું રહેશે, કઈ કઈ રમતો આપણે રમ્યા એના વિશે લખવાનું, રમતગમતથી છે ફાયદો થાય એના વિશે લખવાનું, અમારી સ્કૂલમાં કોણ કોણ રમત ઉત્સવમાં ભાગ લીધો તેના વિશે લખવાનું, ફાયદા લખવાના અને છેલ્લે શું આપવાનું? અભિનંદન આપી અને અહેવાલ છે એ પૂર્ણ કરવાનો રહેશે. તો છે આ વિડીયોની અંદર તમને હું માનું છું ત્યાં સુધી અહેવાલ લેખન વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. બીજે ક્યાંય તમારે વીડિયો જોવાની જરૂર નથી. જો વીડિયો સારો લાગે તો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય અહેવાલ લેખનની અંદર તો તમે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. તમે મને સજેસ્ટ પણ કરી શકો છો કે તમારે કયા પ્રકારના વીડિયો જોઈ છે અને તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.